BHAVNAGAR કરદેજ ગામેથી ઇંગ્લિશ દારૂના ચપટા ભરેલી ઇકો કાર સાથે એક ઇસમને ઝડપી લીધી એલસીબી પોલીસ. એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડના રાત્રિના ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કરદેજ ગામમાં આવેલ મનપસંદ હોટલ પાસે આવેલ પાનની દુકાન પાસે ઊભેલી ઇકો કાર નંબર જીજે ત્રેવીસ સીઈ બત્રીસ જીરો પાંચની શંકાના આધારે તલાશી લેતા કારની અંદર ચોરખાનામાંથી વિદેશી દારૂના પાંચસો ચાલીસ ચપટા કિંમત રૂપિયા અઠ્યોતેર હજાર ત્રણસો મળી આવ્યા હતા. પોલીસે વિદેશી દારૂનો જથ્થો, કાર, મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા ત્રણ લાખ ત્યાસી હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે કારના ચાલક દેવેન્દ્રસિંહ ગુમાનસિંહ ઝાલા, રહે પોલીસ આવાસ યોજના સોસાયટી, ચિત્રા, BHAVNAGAR, મૂળ રહે અડવાળ, જિલ્લો સુરેન્દ્રનગરની ધરપકડ કરી હતી. આ શખ્સની પૂછપરછ કરતા વિદેશી દારૂનો આ જથ્થો ઇમરાન ઉર્ફે બોબડો હા કાલવા, રહે માણેકવાડી, ભાવનગરે મંગાવ્યો હોવાનું જણાવતા બંને વિરુદ્ધ વરતેજ પોલીસ મથકમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પાનમાં પાનમાં કઈ આવશે કે હું કઈ નહીં આવે.
ભાઈ, અહીંયા રેકોર્ડિંગ ચાલુ કરી મંગાવી દે.
હા.